ચાલો બધાને જય સ્વામિનારાયણ. આપણે હરિદ્વાર હરિદ્વાર પહોંચી ગયા છીએ અને હરિદ્વાર આ બહાર વહી જાઉં ઘડીક બધા.
केमिकल नहीं लगेगा।
હિતેશભાઈ થોડીક વાર બહાર. હરિદ્વાર પહોંચી ગયા છીએ ને હજી આશ્રમનું કામ પંદર દિવસ થશે.
अच्छा अच्छा ठीक।
કેટલું પંદર દિવસ થશે હજી. જો આ કિચનનું બધું કિચનનું બાકી છે, ટાઇલ્સ લગાવવાનું ને બધું જે રિનોવેશન કામ ચાલુ છે. હજી જો આ રૂમનું બાકી છે, આ એક એક રૂમનું થઈ ગયું. જો હજી બાથરૂમ ને હજી આ બધું જો હજી પંદર દિવસ કરશે મને લાગે છે.
तो चर्चा तो खा ठीक है,
ભૈયા એ લાइट निकाल देना, ये पुरानी वाली लाइट वाला
ये अभी हमने लाइट का नीचे का काम रुकवा रखा है, ये लगेगा ना बोर्ड हम
पण ये ये जो वो सब निकाल देना और साफ करके क्लीन करके मुझे चाबी देना.
बहुत बढ़िया हो जाएगा।
ये क्या हुआ है?
ये तो अभी पॉइंट
એ નથી, પોઈન્ટ નથી, બોલા પેલાનો હે, પેલાનો છે, પેલાનો पुराना है ना, वो निकाल देना सब, पुराने वाले वाले तार सब निकाल देना.
पॉइंट ये सही हो जाएगा निकाल दिए सारे काम निकलवा दिए।
જાઉં છું ઉપર જ. એ ભગવાન, હજી જો ના કેટલા દી કરશે. ભૈયા હિતેશભાઈ એને કહેજો એક લાઈટ અહીં દાદરામાં નાખે, નહીતર આ દાદરામાં અંધારું થાય. અહીંયા એક લાઈટ નખવજો. ભૈયા એક લાइट इधर रखना का
एक तो मैडम यहाँ पे है,
पर तो ये बहुत उजाला नहीं हो रहा.
वो उधर उधर का जो है ना नी, नीचे से आएगा, नीचे से,
सामने वाला डाल देना उधर नीचे से राउंड से ऊपर तक आ जाए ना वहां तक।
हाँ नीचे से
ये भी काम बाकी है.
ये तो पुट्टी में होगा मैम, फिर
ऐसे ऐसे कैसे दीवा लगाते हैं?
ग्रा, ग्राउंड भरा जाएगा इसमें ना, पुट्टी वाला ग्राउंड साइड में।
वो साइड में लगा देना कुछ, पैक कर देना कुछ, और बारिश में पानी वगैरह
हाँ हाँ लगेगा।
आ जो
अंदर ना आए।
ये विंडो बाद में लगती है ना मैडम, अल्मोनियम वाली।
अच्छे से लगवाना. ઓય ભગવાન,
जैसे ये पैक हो जाएगा देखो चारों तरफ से, ऐसे ही ये पैक हो जाएगा।
તારા હરિદ્વાર રહેવાનું, હરિદ્વાર તારે સંભાળવાનું,
टाइल्स लगाने यहाँ से यहाँ तक, यहाँ से
એટલે મને તો કે છે ભણવાનું.
તારે અહીં ભણવું છે, તારે હરિદ્વાર ભણવું છે કે તારે ભણવું છે?
मैंने क्या क्या
બધાને લઈને આવી છું, આખું લશ્કર ગાડી લઈને આવ્યા, બધી છોકરીઓને લઈને આવ્યા. હવે તમે બધા આવો ને ત્યાં મસ્ત રૂમ ને જો બધું બની જશે. તું ધ્યાન રાખજે, એને પકડજે.
આ બધા રૂમ જો, બાથરૂમ ને આપણે સિટીમાં જેટલું કિચન હોય ને ફ્લેટમાં એટલું તો મોટા બાથરૂમ છે. જો તમે બધા હરિદ્વાર આવો ને તો તમને બધાને ફ્રીમાં રહેવા મળશે. ત્રણ દિવસ રહેવું જમવું ફ્રી રહેશે બધા માટે, ત્રણ દિવસ. પછી એમ કહેશો પૈસા દઈને રાખો તોય નહીં, ત્રણ દિવસ રહેવું જમવું ફ્રી. કેમ કે નહીંતર અમે કંઈક લાઈન ટાઈમ લિમિટ ન રાખીને તો બધા અહીંયા જ રહેવા આવતા રહીએ એટલા માટે. જ આ મસ્ત બધા રૂમ બની ગયા છે અને નીચેનું કિચન હોલનું બધું કામ બાકી છે. આ બાર રોડ છે એકદમ સરસ, હજી કામ ચાલુ છે. જો આ બધી સીડી રૂમનું બધું કામ હજી ચાલુ છે, હજી પંદર દિવસ કરશે. જોજો એને બહુ ઝઘડો કરી લીધો છે હવે એની હારે. હું તો બે દિવસ જ છું, મારે પછી આશ્રમે કામ હોય ને, ખાલી બે દિવસ માટે જ છું.
ચાલુ કરી.
હિતેશભાઈ એને આ કયો નહીં તારા પાયો ઓલો થઈ જાય પાણી જઈ જઈને રોજે.
हाँ કાલે ચાલુ કરે ઓલું.
પેલા એને કઈ પાણી ન પડવું જોઈએ, તારું ઉપરથી પેક કર, નહીં તારા વરસાદનું પાણી નીચે જ આવશે બધું. શું કયો વિષ્ણુભાઈ, કેવું બનશે?
ના ના, રેડી બનશે, સારું બનશે, રેડી
સરસ બનશે ને? ધીરે વાર લગાડી પણ બનશે સરસ.
કામ સારું.
નહીં બનાવે ને જાહે ક્યાં?
बारिश का पानी अंदर आएगा, अंदर ना आए
हाँ, वो इसके अंदर
થોડીક વાર
तो वो सूख जाए पूरा।
उसका तो अभी
देखो
उसका क्या करवाना ऊपर और माल डालना था, उसके बाद बारिश ही नहीं।
टाइम लीजिए हितेश भाई, ये लाइव में बोल रही हूँ, टाइम लीजिए। तारीख
कितना टाइम?
पंद्रह दिन कम से कम तो है।
पंद्रह तारीख मैम ने बोला उससे पहले देते।
पंद्रह तारीख।
लास्ट पंद्रह तारीख दिया है आपने, सबने पंद्रह तारीख दिया है, नहीं तो गुजरात से खट गाड़ी भर भर के आना है। <laughs> उसका हिसाब लेना है सबने उसके पास कि टाइम पे नहीं काम देते थे तो।
हम तो गुजरात से जाओ।
બધા હોલ જો, આ કિચન, આ મોટો રહેવાનો હોલ બનશે બે, આ કિચન બનશે બધું. આ એ ભૂલાય નહીં હો, આ એ ભૂલાય નહીં ભૈયા,
कौन सी है वो डाल
हाँ वो करवा
इसमें બોક્સ.
हाँ, वो वो
હા
कटर, बड़े वाले कटर से कटेगा ना, तोड़ेंगे तो खराब हो जाएगा, काट देंगे उसको, सब बदले जाएंगे।
भाई खुला है।
ये भी लगा है।
ચાલો બધાને જય સ્વામિનારાયણ. થોડીક વાર લાગશે પણ રહેવાની બધ બધાને મજા આવશે, સરસ બની જશે. જો સામે સામે જેમ સ્ટીલની દરવાજો છે ને એવો દરવાજો લાગી જશે, સેમ આવો દરવાજો અહીંયા લાગશે આગળ. વરસાદ ચાલુ છે કાલનો. અહીંને તમને ખબર ને કામ કરાવવું એટલે બહુ અઘરું. જો આ આખું એલિવેશન પછી સરસ થઈ જશે. અત્યારે કામ ચાલુ છે આખું જ આશ્રમનું. પછી બોર્ડ લાગી જશે શ્રી હરિ અન્નક્ષેત્ર. બની જાય ને પછી બધા આવજો. એક યજ્ઞ કરી લઈને પછી આ બનાવી આપે તો કંઈક યજ્ઞનું મુહૂર્ત લેવાય. કેમ કે યજ્ઞ તો આપણે એકવાર પૂજન કરી લીધું, પણ બીજી વાર એટલા માટે કરવું પડે કે કામ કરવામાં કોઈ નાના જીવ જંતુ આપણાથી કોઈથી મરી ગયા હોય, પગ નીચે આવી ગયા હોય, તો એના માટે યજ્ઞ કરવો પડે, એટલા માટે. કેસે ગણેશ ભૈયા? આ મુખિયા ગલી કહેવાય. આ મુખિયા ગલી, મુખિયા ગલીમાં જ બને છે આપણો આશ્રમ. વિષ્ણુભાઈ એને બોલાવો તો, ઓલા રાજાને બોલાવો. જય શ્રી भैया ये बाहर ऐसे बिछा वहां तक करना है, बोला था।
हाँ वो हो जाएगा।
वो वो नीचे से पानी जाएगा।
हाँ नीचे पैड़ा बन जाएगा,
हाँ ये नीचे कर दे वहां तक, ये हमारा वहां है ना,
स्लैब डाल
हाँ वहां तक कर देना। स्लैब ने डालिए तो भी कहीं नहीं, पर वो ईटू रख के कुछ ऐसे कर देना।
स्लैब ही बोलते हो।
हाँ હા રાજેશભાઈ જોરદાર બની જશે, થોડુંક વાર લાગશે પણ બની જશે, થઈ જશે. આજે આજે છોકરીઓને સ્કૂલે રજા હતી એટલે રજા ન પડે એટલે બે દિવસ કીધું હાલો, જે મને મૂકીને ક્યાંય ન જાય ને એને લેતી આવું આશ્રમે. <laughs> ગયું જ નથી, આવી ત્યારની બે ત્રણ વર્ષથી ગયું જ નથી એટલે. હા જો હમ બરોબર ઊભા ને આમ ઊભી રે બસ. નો કાના ઊભો થા. નેહા ગમે હરિદ્વાર કોને રહેવું? બધાને હરિદ્વાર જ રહેવું તો ભણશે કોણ? અહીં ભણીશ તું? એમ કે તું અહીંયા એડવોકેટ નું ભણવા આવતી રે,
ના, મારે ભણવાનું હતું.
તારા હિન્દી ભણું? આ સ્કૂલે તપાસ કરી આવી.
હું અહીંયા
તું ન્યા રહેજે, તું અહીંયા રહીશ, બધાને જમાડીશ, રસોઈ બનાવી બધા આવે ને.
હું અહીંયા આશા દીદી, તમે મને કીધું નતું એ ભણવાનું.
હા મેં કીધું તું
તમે એવું કીધું કે હું જઈને ત્યારે
તું એમ કે કે હા મારે હરિદ્વાર ભણવું તો હું આજ કરું ને, ના થોડી કહું.
ભણવું અહીંયા ભણવું હશે દીદી.
હા, ભૂપતપાલા મુખિયા ગલી. થોડીક વાર લાગશે પણ શું કરીએ હવે, આ કામમાં ટાઈમ લગાવી દીધો છે તો મને થોડીક શરમ થાય છે, પણ શું કરું કે બહુ ટાઈમ લઈ લીધો છે. પણ તમને ખબર ને કામ બધા આવું જ હોય કામમાં, કાંઈ વાંધો નહીં. હવે ટાઈમે આપી દે, ટાઈમે મુહૂર્તે લઈ લે, તો ટાઈમે બધા યાત્રિકોને લાભ આપવા માંડી રહેવાનો. કાંઈ વાંધો નહીં, મોડા ભેરું મોડું, પછી કાયમ માટે ચિંતા વહી જશે ને રહેવાનું જ છે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને અત્યારે હમણાં કોઈ કોલ ન કરતા, હમણાં એક મહિનો થઈ જ જશે, પંદર દિવસ બનવામાં, પછી પંદર દિવસ અમારે બધું સેટ કરવામાં, એટલે યજ્ઞ ને બધું ઓપન થઈ જશે, ત્યાર પછી બધાને રહેવા આપશું. કોઈ પણ આવે ત્રણ દિવસ રહેવું જમવું ફ્રી. બધા પોતાના પેજ ઉપર વિડીયો શેર કરી દેજો. કોઈ પણ હરિદ્વાર આવે તો ત્રણ દિવસ રહેવું જમવું ફ્રી. તમને એમ થાય કે અમારે કાંઈ આપવું છે તો તમારી રીતે તમ તારે ઈચ્છા હોય કરિયાણું લઈ આવવાનું, એવી રીતના. પણ અહીંયા કોઈ ચાર્જ નહીં, બધાને ફ્રી. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને હરિદ્વાર છું બે દિવસ. ચાલો જાજા કરીને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. અને આપણું અહીં હરિદ્વારમાં નામ રહેશે શ્રી હરિ અન્નક્ષેત્ર. અહીં મોટું એ તો બોર્ડ આખું લાગી જશે, શ્રી હરિ અન્નક્ષેત્ર. ચાલો બધાને જય સ્વામિનારાયણ. હા, કાનોય પણ આવ્યો હરિદ્વાર થઈ. વરસાદ ચાલુ જ છે કાકાના. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.